Hello guys, good morning, જય માતાજી. તો હવાર હવારમાં તો છે ને વરસાદ જેવો માહોલ કર્યો છે, તો કોઈને કોઈ કામ ધંધો નહીં. હા, જોજો, કોઈ કામ ધંધો નહીં, બસ આખો દાડી મોબાઈલ મોબાઈલ મોબાઈલ. હા, જો છે ને, કશું કામ ધંધો નહીં. અને બે જણા મોદો પડ્યા છે, કિસ્મત મોદી પડી છે ને અમરો.
અને બે તું એ જા. તું જા ને, માથું બાથું કટ નહીં, રિપોર્ટ કરી દેવાય પેલા.
શું છે પેલો અમરો?
અમરો ઘરમાં રહ્યો. લે જા, લે જા, જરૂરત નહીં, લે જા.
બોલા કે જવું હોય છે. ત્રણ દળો બધો ભોળો એ બધો પડે.
મોળો પડ્યો છે.
ને બોલાય હાજીજીન પાન રિપોર્ટ કરી દઈએ. હા, શો પડે, કોઈ કોમ ધંધો નહીં.
લે જ્યાં હજી બોલાવ ને પેલીને લે જા. હા, આ આવે છે અરસૈયો દસલો બે ત્રણ જોડો ઉઠજે બે વાગે.
અને હવે છે ને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ કે 2 દિવસ કોઈક બાકી છે, એક્ઝેક્ટ ખબર નહીં, પણ અમારો બે જણા શ્રાવણ મહિનાનો હોય છે, પપ્પાનો હોય છે અને રંજી બે જણાનો હોય છે. તો એ દર વખત શ્રાવણ મહિનાનો હોય એટલે જે કુંવારી છોકરીઓ હોય ને, કુંવારિકા, એવાને આપણે જમાડીએ છીએ. તો એના માટે આપણે જો બનાવ્યું છે સ્પેશિયલ. આ છે કહાર, કોડ છે બુરું, આ બધે બધું કહાર છે. એટલે આટલામાં જેટલી છોકરીઓ આપણા છે ને બધી બધી બધાને બોલાવવાની અને એવાને જે થતું હોય ને વિધિ ખીચડી, તો કહારને ખીચડીને કોડને અને કોઈક વિધ હોય છે, એનું રસમ જેવું કોઈક વિધિ ચોલ્લા કરવાનું ને એ બધું હોય છે. એ હમણાં આવો ને એટલે આપણે તમને બતાવીએ. કાનો છોકરાનો
લા વિન્યાનો છોકરો આવ્યો.
એવું ખબર નહીં, આવ્યો નહીં ફોટો. તો આ બાજુ રોટલા થાય છે.
તમારે પેલા એમાં છે, વોટ્સઅપમાં આવ્યો છે ને મોકલ્યો છે.
હવે તો અમારા એક કુટુંબમાં એક ફેમિલી મેમ્બર વધી ગયું છે, છોકરો આવ્યો છે. તો ગાઈસ, આ જો આ વાડીમાં છે ને ડેટકા ને બેટકા બધું પી ગયું છે ને, તો પોણી ભરાઈ ગયું અંદર આપણો ઓહળો ગાલ લઈ.
તો ગાઈસ, છોકરીઓ આવી ગઈ છે, થોડી બાકી છે આવી એટલે જમવાનું ચાલુ કરી દઈએ. તો ગાઈસ, જમવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે આજ છે શ્રાવણ માસનો છેલ્લો દિવસ. તો બધી છોકરીઓ આવી જાય છે.
આનો કુવારો.
આ ખાયા ખાયા દડો.
અમારો કુવારો નહીં બે.
ના.
અલે કુવારા તો નહીં બે.
એને વાર લાગશે.
તું એ બે જા રંજીત, તું એ બે જા. ખાઈ લે બોલે આગળ કોણ મન પણ કશું નહીં મોય.
માં ખીચડી લઈ લેજે.
કોઈ ગાડી એક બાજુ. હા, ચાલ થાળી કાઢ લે છે લેવાનું છે, કાઢ લે ચાલ થાળી.
બેવું તાર લે બેવું.
એ આને ખીચડી ખવડાવો.
ખીચડી પછી.
તો છેલ્લા દિવસે આ રીતે ઉજવણી કરીએ છીએ આપણે તો.
બધો ખાવ એટલે
હા, જજરી નહીં નહીં
ચલો વાટકા વાળો ખાવા નીકળો.
તો ગાઈઝ બેસી ગયા. અલે ગાઈઝો, એ ગાઈઝો, ગાઈઝો, તમારે નહીં આવવાનું? ઘરમાંથી એક એક ને બે બે સોળીઓ આવી છે, બધી તો નહીં આવી. ઝીણી ઝીણી. અમારે આ સોળી નહીં ખાય, આ નહીં ખાય. અરે આ તો છોકરો છે, ભૂલી જ ગયો તો રે આ બોખલી.
ખાઈ જવાનું બધું વાળતો મને.
નહીં થવું.
તો ખાવામાં તો આપણો જો ખાઈ જા, ખાઈ જા હવે.
ના બકા. એને જે પાછું લે તું લઈને જ પાછું.
તો હાર છે તો ખીચડી અને મગનું શાક.
હું આવે એટલે બોલવા દે. માફી કોમ પેલા શરદી થઈ જઈ તને ખોડ.
ના બરાબર.
માફી ખોડ ઓછી પડે
મને ખોટ વગર નહીં ભાવે. ખાટું વાળી.
કાજી ખોડ કોઈને.
પેલી કામી લે. તને લે ને થોડી ખીચડી લઈ લે.
શરદી બાપા જબર થઈ છે.
કનું
એ તો આનું મગજ મગજ ઊંધું છે તું રવા દે ખા ખોડ ખાવા.
ના નહીં બસ એટલું જ
એટલું જ હોય, પછી વધારે ના હોય પાછું વળે.
બનાવી તમારે પડી રહો પછી. હવે થોડા દસ જ નહીં. બસ બસ લઈ જાઓ આઈન હોત ના.
પિયા
પણ આ તો પાલ્યા વગર હું કહેવાય છે બધો ભેગો થઈ.
પિયા બોલે કી
અમે
અમારા આવો કોઈ રિવાજ નહીં કે શ્રાવણ માસમાં છોકરોને જમાડીએ, પણ શું છે, થોડું વધારે બનાવ્યું હતું ને એટલે ઓન ઉપર દયા આવી ગઈ. બાકી છે ને અમે ઓન તો ખવડાવતા જ નહીં. આ 10 10 લેવા માટે ઉપાસ ખાઈ સારા. અરે અરે, આ ચહેરા જોઈ લો, 10 10 માટે. આ તો ધંધા લઈ લઈને બેઠા તો આ
પુણ્ય નહીં કરતા.
પુણ્ય નહીં કરતા, દાની લઈને આપી પડા ગયા યાર.
બંડલ લઈને આવ્યો તો આમાં આલી દીધું હોત તો કેટલું પુણ્ય થોત.
તો જમવાર પૂરો થઈ ગયો, વહેલા વહેલા પતાવી દીધું લે.
પિયા.
પિયા પિયા.
પેલા પટાઈ દયો હોય.
મને ઓન પટા દે પેલા.
વચ્ચેલી ઓગળી જુઓ.
પાલું તો લેતા કાલું પાલું ના
પછી વગડી ના જોવા.
છોકરા પર પેલો હાથ તો છોકરા જીખવાય છે.
છોકરીઓને જમાડો ગાઈસ, પુણ્ય થવા તમારા.
12 મહિને શ્રાવણ મહિના છેલ્લે દાડો હોય જ.
12 મહિને.
પણ શ્રાવણ મહિના તો હોય જ.
પેલું તો અલગ જમણવાર છે, આર્યો આપણા સોળીઓ માટે સ્પેશિયલ હોય. તો આ રીતે આપણે ચોલ્લા કરીને વિધિ કરી દી.
એ બોલવા એ બધા જોઈ પડે.
મને બધું એકવાર ભેગો કરે કાકડાને.
પિયા, તારા શું બાલ સીધી એમ કરે છે? આમ.
છોકરા ઉભા રહ્યા છે, હેડો, હેડો,
ચોળો, પકોડી ખાવા આવો.
બહુ તેવું થઈ ગયું. લઈ. છોકરા કલાકાર. લઈ લો.
તો ગાઈસ, અમારા હવે રોમાપીની મંડળી બેસી છે.
બીજી
લેતા થાળી.
સેમ ભગત, ચોખાની ખાવાના? દાણા દાણા ખાઈ લઈએ. ગાઈસ, આપણે એક મીશોમાંથી એક પાર્સલ મંગાવી હતું. કેટલા દાડા થયા? 3-4 દાડા થયા. પછી આવ્યું. મમ્મી વહેલું આવે, લેટ આવે. ઓટીપી, એક મિનિટ, ઓટીપી.
નહીં મેળ.
કઈ
હા, લઈ લેજે શીખવું એટલે ખબર પડે.
એ તો કહી દીધું.
કઈ જ બોલ.
આવી.
તો ગાઈસ, આપણા છે ને એકના એક જૂની બંડીઓ પેર પેર કરતા હતા ને, ત્યાં તો આ તો થોડો માલ આવ્યો હતો તે બે ઉઠાઈ લીધી.
માલે તો મોહબ્બત યાર.
અને એ મીશોમાંથી સસ્તી
એટલે તોડી મંગાઈ એક તો.
બ્લેક છે અને એક વ્હાઈટ છે.
એક એના માટે છે ને એક મારા માટે.
મન તો હી ગગતા પર.
ટી શર્ટ વાળો આવી રહી હતી યાર, એક ના એક પહેરતા હતા એટલે બસ હું
અરે સારી લાગે છે.
હા, પ્રોફેશનલ લાગે છે.
સારી ક્વોલિટી.
ક્વોલિટી મીશોની સારી હોય છે યાર, મજબૂત ક્વોલિટી હે ને,
હા ભાઈ હો.
મજબૂત લાગે છે.
લેવડા તા આપણા.
કશો વાંધો નહીં, પૈસા આપીને જતા રહો.
કપડું સારું છે.
એ તો 100 રૂપિયા.
સ્મૂથ હો.
કા 100 રૂપિયા લઈને જાઓ.
આપણા બધા મત છે.
તો ગાઈસ, આવી ટી શર્ટો છે
અરે દસાંગ ગાય તો મંગાઈ છે.
તમારે ચાલે એવી છે. પતિ દા તો તારા વાત બે બે કાલા આવી ટી શર્ટો અમે કેટલી જોઈ હતી.
દસાંગ ગાય મંગાઈ છે મારે.
બટન વાળી કોલર વાળી હે.
જમાત એટલે વધુ નહીં આ મારે.
મોલ આવે
બીજી બે મંગાઈ દે.
ગાઈસ, ડાયરેક્ટ હોય ના હોય છે ને વ્યવહાર થાય છે, તો હું એનો આ રિટર્ન કરી દઉં. રિટર્ન કરી દઈએ, રિટર્ન પોલિસી.
ચાલો.
સારી છે, કપડું બપડું જેવું છે,
અરે મારે કઈ એટલે
એટલે કાળી બટલાન
સારી છે. થોડી ફિટિંગ કરવાની થાય પણ વાંધો નહીં.
પણ ઓફર સારું બનાવે.
આ આવડ ગયો અને છોકરા માટે આવી ગયો,
આ તો મારા ઓલી કાળી તો મેં લીધી છે.
કાળી હોત ના હારી લાગે. ઈવન કોમની એકેય નહીં બે માંથી.
અહીંયા છોકરા માટે આવી ગયો.
હા, દોડ્યો લીધી છે.
કેમ નહીં?
વાત પટી છે.
ચલો, વ્યવહાર થઈ ગયો છે ગાઈસ, અને આપણા હાથમાં આવી છે ફક્ત કોથળિયું. હાથવીને રાખીએ, કારણ કે રિટર્ન કરવી હોય ને તો જતી રહે.
મેન્યો.
આ આવી ગયા લ્યો.
પેલા કાલું ગમ મેં હેરા છે.
પણ હું એ લાયો.
તમે ગયા તા
ના, અમે તો રાહુલ ગયો.
અમે બે જ્યાં હતા.
અરે વાહ,
મીશોમાંથી વસ્તુ આમ સસ્તી અને સારી આવતી હોય, અને આપણા માટે તો મિડલ ક્લાસવાળા માટે તો બરાબર. હવે જો ડાયરેક્ટ અનબોક્સિંગ ને હવે
હવે
અનબોક્સિંગ થઈ ગઈ.
સીટ વધારે પડે.
મંગાવી હતી મારા માટે, પણ આ વાળી મારા પહેરવી છે.
અરે હું લેવા જઈએ ને ના ચાલે પાછો કાળો લુગડો.
લ્યો,
પછી સ્ટેડિયમમાં કોઈ દાડો જવાનો તો કદી કાળો લુગડો પહેરીને
હા, આવી શકો.
એક લાલ લુગડો નહીં પહેરવા દેતા.
ના જતા.
પેલો પિક્ચર ખબર છે, કોકને પહેરાઈ હતી વ્હાઈટ ટી શર્ટ સ્ટેડિયમમાં.
હા ના, લાલ લુગડો તો ચાલે. હા, એ સ્ટેડિયમમાં ખરું ને, એ સ્ટેડિયમમાં નહીં ચાલતું કાળો લુગડો.
હા, એ નહીં, ચાલુ મેચમાં લાલ દરો હતો ને તે લાલ ટી શર્ટ હતી ને તે વ્હાઈટ ટી શર્ટ પહેરાઈ નાખાઈ હતી પિક્ચર.
કોઈ દાડો સ્ટેડિયમમાં જવાનું થતા એ દાડો ઘણા પ્લેયર પાછા કાઢ્યા નતા જવા જ નતા. એટલે ઓયના છીએ કે ઓય અમને ખબર છે પણ કે નહીં માને. છેલ્લા મારી દે સાહેબ.
અરે 100 રૂપિયા.
બે મંગાઈ દે બીજી
મંગાઈ આલો તો 100 રૂપિયામાં આવી ગયો તો.
કેટલા ભાઈ?
અરે કે કપડું જો તો ખરા છે, એટલે શું લાગે તને કે?
ના કહેવાય.
હા, ના, 100 રૂપિયા
હા, તો કે એટલામાં
હવાઈ તારી.
ક્વોલિટી પ્રમાણે એ પૈસા આલ્યા છે ગાઈસ. એટલા બધા નહીં આલ્યા, પણ આલ્યા છે થોડા ઘણા ને.
આરામ પહેરી દો.
રિવ્યુ કરતા નહીં પણ.
તો વાગવામાં તો આટલા વાગ્યા, 4:15 જેવા. અને બહાર તો વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ. હા, બરાબર છે તણાય. રાખી ઓ રાખી ગયો છે. વરસાદ ચાલુ થઈ ગયો છે તાર. તો ગાઈસ, વરસાદ તો હવે આ વળગ્યો જબરજસ્ત, પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું. પણ આ વરસાદનું કોઈ ટેકોણ નહીં હોય, હોય ને બીજા ના આવ્યા હોય. તમારું હોય ને તો કોમેન્ટ કરજો. હવે ધીમો પડી ગયો. સો ગાઈસ, હું અમારે એક ભોણી આવી હતી, તેને મૂકવા vadngar જતો અને રસ્તામાં આવતો હોય ને આવું જોયું ને એટલે ઊભો થઈ ગયો, કારણ કે આપણે નેચર લવર છીએ. બાકી ખાલી જોજો, એક નંબર બનાવ્યું છે. ઉપરથી વરસાદ આવે થોડો થોડો, હાલ તો બંધ થઈ ગયો, બાકી આમ ખતરનાક. ગાઈસ, ઘેર આવી ગયો છું ને ઘેર આવીને આ હા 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 એવો ઠોકે છે ને, શું કર્યું. બાકી પોચ કે હવા હવા પોચ જ વાગે, વધારે નહીં વાગતા, પણ બંકો ખાલે. હા હા,
તું વિડીયો પર કરશે હે મોય.
જો ખાલે. હા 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 હા, એક નંબર વાતાવરણ, એક નંબર વરસાદ ઠોકે છે બાપુ. પવનના કારણે વાદળો શું હતો, એ મસ્ત લાગે. બાકી તો ગાઈસ, આપણે ઢૂંઢિયાની વાત કરી હતી અને વગર ઢૂંઢિયા બનાવે ચાલુ થઈ ગયો છે. આ તો ભરી નાખશે તમારે. ગાઈસ, 7 વાગ્યા છે અને હાલ ઉડર ને કીધું કે તઈ ના
ના, એનો તો
મારી અરે મારી યા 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 કુટી અહીંયા આય આયા બીજા.
એને કોઈ અસર નહીં. અરે, બીજો ગોલું આવ્યો, અમે બીજો ગોલું આવ્યો. અમાય અમાય
અરે કોણ આવી લે?
આમાં બીજું ગોલું આવ્યો જો.
અરે તાર નામ શું છે?
આયરો આમાં ગોલું. શું નામ છે તારું ગુડ્ડુ?
શું નામ છે?
હા,
યા જનક આય રે જનક.
જનક આયા, જનક એ જોઈ રહ્યો છે. આમ જ તાર
હેડો ગાઈસ, ના હે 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 હે
એદી એદી હોય એ રહ્યો ને લે. આ જનુ તો રહ્યો ને હોય.
હમણાં હાલ મારતો તો.
એ ફોરો શેમ થઈ ગયો છે?
મારતો તો લે.
હા જનુ, ફોરો શેમ થઈ ગયો છે તું બેટા?
હવે હવે હારા સેવા જોવું છે તને કોઈને ના દેડ્યો? તને ના દેડ્યો લે?
આ હૈયા જોત કરો, તારથી ફોરો છે લે.
હા? ઓને? શું મેલું છે ભાઈ અમારા ભણિયાને?
નહીં.
હા? અમારા ભણિયાને શું મેલું તું? એ તો જે એનો છે અમારો બેટો.
આરા ફરી ફરીને કેવું જોવું છે, કોઈ તેડતું નહીં.
બાપ.
ગાઈસ, મીશોની વસ્તુ એટલી ખરાબ નહીં હતી અને આપણો સસ્તી અને સાદી કાપડ એ મજબૂત જ છે. કાપડ એકદમ મસ્ત છે, એમ કિંમત એટલી બધી નહીં તો લવાય. ગાઈસ, દોઢ લગભગ 2-2.5 કલાક વરસાદ ચાલુ રહ્યો અને આ જુઓ ખાલે થોડો થોડો ચાલુ છે, ગાજ હશે ને વીજ હશે ને વીજળી તો એવી થાય ને જબરજસ્ત. આટલું ભરી દીધું, આમ તો જરૂર હતી અને આવી ગયો. સારું કર્યું, મસ્ત કામ કરી દીધું. આ વખત મને કમ્પ્લીટ કામ કર્યું. વાવેતર થઈ ગયું છે ને પછી આવ્યો છે ને અને જરૂર હતી એટલે તો એનું કોમ આવેલું સફળ થયું. બાકી તો જોવા ખાલે આ હા ગાજવામાં તો જબરજસ્ત ગાજસ. ચેક કરો ખાલે, ચેક કરો ગાઈસ.